હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે હું છું સુરત અને સુરતમાં કતારગામમાં છું અને કતારગામમાં આવેલું છે આ બ્રિટિશ સિમેટ્રી, કે જેને અંગ્રેજોનું કબ્રસ્તાન કહેવામાં આવે છે. કતારગામ દરવાજાની પાસે આવેલું છે અને 1861માં લખેલા article Old Tombs in the Cemeteries of સુરતમાં જણાવ્યા અનુસાર અંગ્રેજ કબ્રસ્તાન નીચે મુજબ વ્યક્તિઓની કબરો હતી, જેમાં સર જ્યોર્જ ઓક્સિડન જેવા અનેક લોકોની અહીંયા કબ્રસ્તાન હતા અને એમની અહીંયા કબરો હજુ પણ અહીંયા છે. અહીંયા લખેલું છે કે સુરક્ષિત સ્મારક, કે જેને પુરાતત્વીય સ્થળ તરીકે પણ ઓળખવામાં આવે છે. જો તમે સુરત આવો, કતારગામ આવો ને તમને જો જૂની વસ્તુ જોવાનું આમ વધારે મન હોય તો આ જગ્યાએ તમે આવી શકો છો. અહીંયા કોઈ ફી કે એવું કંઈ લેવામાં આવતું નથી, એકદમ નિઃશુલ્ક તમે અંદર આવી શકો છો. અંગ્રેજો કે મકબરે સુરત, સુરતનું જે આ પ્રાચીન સ્થળ છે તે કતારગામ પાસે આવેલું છે. અને તમે જોઈ શકો છો આ ફ્લાયઓવર છે, એની એક્ઝેક્ટ નીચે છે. સામે તમે પાર્ક કરી શકો છો અને ગાડી પાર્ક કરીને તમે અહીંયા આવી શકો છો. હું તમને બતાવું, અનેક લોકોના અહીંયા જે મકબરા કે જેને અંગ્રેજ સરકાર જ્યારે અહીંયા આવી હતી અને એ સમયગાળાના દરમિયાન 1800ની સાલમાં અહીંયા એમના માટે જે આ બનાવવામાં આવેલી જે મકબરા બનાવવામાં આવેલા છે તે હજુ પણ હયાત છે. તમે જોઈ શકો છો બ્રિટિશ સિમેટ્રી, ખૂબ સુંદર અને પ્રકૃતિમય વાતાવરણ છે આ જગ્યાનું. તમે અહીંયા આવો એટલે તમને બહુ મજા આવશે. હું તમને આગળથી બતાવું, તમે જો સારી એવી જગ્યા છે. જો સુરત આવો તો આ બધી જગ્યાઓ જો તમે, અહીંયા બધી જગ્યાએ નંબર લખેલા છે, 373, 375. અને આ જે જગ્યાઓ છે એમની નીચે અહીંયા એમના નામ પણ લખવામાં આવેલા છે. નીચે એમના નામ લખવામાં આવેલા છે બધી જગ્યાએ. આ સ્તંભ બનાવવામાં આવેલા છે. સુરતની વચ્ચે વચ્ચ આ જગ્યા આવેલી છે, કતારગામ. તમને બતાવું હું. આ તમે જો, ખૂબ સુંદર જગ્યા છે આ. તો થોડો ઘણો હજુ પણ ઇતિહાસ જાણીએ, તો તમે વ્લોગમાં બન્યા રહો, મજા આવશે. સુરતનો આ ઇતિહાસ ખૂબ જ જૂનો છે અને આ ઇતિહાસ અત્યારે કતારગામની, મેં તમને કીધું કે કતારગામના પુલની નીચે ખૂબ જ સુંદર મજાની જગ્યામાં આ ઇતિહાસ સચવાયેલો છે. આશરે 1800ની સાલથી આજે સુરતની કોઠીના કબરો ઉપર ઊંચા મકબરાઓ બનાવવામાં આવ્યા છે. કોઠીના પ્રમુખ ફ્રાન્સિસ બ્રેટન અવસાન 21/7/1649માં હિન્દુ ઈરાન અને અરબસ્તાનના અંગ્રેજ પ્રમુખ અને મુંબઈના ગવર્નર ક્રિસ્ટોફર ઓક્સેન્ડેસનના સુરત શહેરની ઐતિહાસિક ધરોહરમાંનું એક આ, એટલે કે આ બ્રિટિશ સિમેટ્રી અત્યારે તમે જોઈ શકો છો, ખૂબ જ ધૂળ અને જર્જરિત હાલતમાં છે. અને અહીંયા આવવા માટે કોઈ ટિકિટ નથી, મેં પહેલાં તમને જણાવ્યું તે પ્રમાણે. પણ આ ઐતિહાસિક વારસો ધરોહરમાંની એક ધરોહર છે. કબ્રસ્તાનમાં બ્રિટિશ શાસનકાળ દરમિયાન જાણીતી વ્યક્તિઓની અહીં કબરો છે, અનેક મહાનુભાવો. પરંતુ આ ધરોહર અત્યારે ધૂળ ખાટી નજરોમાં જોવા મળે છે. અહીંયા તમે જો અનેક કબરો તો છે, સામે પણ તમે જોઈ શકો છો કે જે બ્રિટિશ સરકાર જે અહીંયા હતી એ સમયમાં અહીંયા ઘણા બધા આ જે કબરો બનાવવામાં આવી હતી, પણ અત્યારે આ ધૂળ ખાઈ રહી છે. કબ્રસ્તાન અત્યારે ખૂબ જ જર્જરિત હાલમાં છે અને પુરાતત્વ વિભાગ આ વસ્તુનું ધ્યાન જાળવવું જોઈએ. તમે આ જોઈ શકો છો, ખૂબ જ જૂની આ જે ધરોહરો છે એમાંથી ઘણી અત્યારે સારી એવી હાલતમાં છે. અને અત્યારે અહીંયા લોકો ફોટોગ્રાફી કરવા પણ સાંજના સમયે આવે છે. અહીંયા આવવા જવાની કોઈ ફી નથી, પણ આ તમે જોઈ શકો છો અંદાજિત 300થી 400 જેટલી મૌલિકભાઈ અહીંયા અલગ અલગ કબરો છે અને મોટી કબરો જે છે, ઘણા ગવર્નરોની પણ અહીંયા કબરો આવેલી છે. તો એના માટે અહીંયા મોટા વિશાળ મકબરાઓનું ઈરાની ફારસી જે સ્થાપત્ય કલા હતી, જે મુસ્લિમ સ્થાપત્ય હતું, એ પ્રમાણ ઉપરથી અહીંયા કબરોનું નિર્માણ કરવામાં આવ્યું છે. તમે પાછળ પણ મોટી મોટી બે કબરો જોઈ શકો છો, અહીંયા પણ એક કબર જોઈ શકો છો. તો અનેક કબરો અહીંયા છે. જો તમે અહીંયા આવો તો આ જગ્યાની અવશ્ય મુલાકાત લેજો. અને અમારા વિડીયો જો તમને ગમતા હોય તો અમારો વિડીયો Rudrax Foundation Vlogsને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને અવનવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. અમે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ત્રણેય પર છીએ, તો ત્યાં પણ જઈને અમને ફોલો કરી લેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.